હા, ડ્રાઈવર કંડક્ટર હોય ને હેલ્પનો સ્ટાફ, હું આ બધાને બહુ સાચું
હમ હા, નાના માણસોને છે ને કોઈ પૈસા કરતાં બી છે ને એને,
એને કાંઈ હોય જ નહીં. ઓલા સીધા ઉપર ડાયરેક્ટ સાહેબને ફોન કરો, સાહેબને સુધીનો ક્યાંય સૂતો હોય રવિવારે.
હા, અને ઓલું નાના માણસો ને તો એટલે બક્ષીસ આપો પણ એને પીઠ થાપડો ને એમાં એને બહુ આનંદ આવે.
બપોરે જમવાનું હોય બરાબર, થોડુંક ખાઈ લે.
હા હા
હું આમાં કામ કરતો થઈ કે સાહેબ હજી ફેરો મારી દો એમ કે
હમ હા હા સામેથી કે.
ભલે બાકી જમાવટ રજવાડ.
હમ
ભાઈ અશ્વિનભાઈ, પાણીનો ફુવારો લઈને આવે આવો ને, મારા ફોટો પાડી લઈ. અશ્વિનભાઈને પાડવાનો હોય, મારો બોલવાનો.
ભવ્યથી ભવ્યથી આયોજન શ્રી હરદાસ બાપુ પટેલ સમાજ કલ્યાણ અને કેળવણી ટ્રસ્ટ દ્વારા આયોજિત પંચાવનમો સમૂહ લગ્ન સમારોહ. ઘરે ન કરે કરતાં પણ એનાથી પણ અધિક સુંદર એવું આયોજન સમૂહ લગ્નમાં થઈ રહ્યું છે. આ વખતે પંદર જોડા આ લગ્નમાં જોડાશે. આવતી સાલ આશા રાખીએ એના ઊંધો આંકડો એકાવનનો કરવાનો છે, તો સૌ સમાજના શ્રેષ્ઠીઓ આમાં આગળ આવે.